ફરી આજે દસમા દિને સૌરાષ્ટ્રની રસધાર પહેલા ભાગમાં ઝવેરચંદ મેઘાણીની કલમે આલેખાયેલ પ્રકરણ દસમાં આપનું હાર્દિક સ્વાગત કરતા મોડર્ન ભટ્ટ આનંદ અનુભવે છે મિત્રો, કે આજે તો એ સુરાપુરાની વાત કહેવાની મારા ભાગે આજે ગ્રુપે આપી છે, એ મારા ખુશ નસીબ છે કે આજે હું આ સૌરાષ્ટ્રની રસધારમાંથી તમને ઓડિયોના સ્વરૂપે આજે વાર્તા સંભળાવું છું. તો ચાલો આજે પ્રકરણ દસની આપણે વાતો સાંભળીએ, આહિર યુગના કોલ. જોઈએ મિત્રો, આહિર યુગના કોલ કેવા આવે છે. આટલી બધી પ્રીત કેમ સહેવાશે? વિધાતા આપણી જોડે વહેલી વીખી નાખી તો નહીં નાખે ને? એવું આ મંગલ હું કામ ભાખો છો? ના ના, પણ ધાર કે અચાનક મારું મોત નીપજે તો તો પછી તમારી વાહે જીવીને મારે શું કરવું છે? મરવું હું રેઢું પડ્યું છે? આ ભરપૂર જોબન, આ છલકાતા રૂપ, આ સંસારની મીઠાશ એમ તજવા દોહેલા છે હો, એ તો મોંએ વાત્યું થાય હશે. પુરુષ જાતને મન પ્રાણ કાઢી આપવા વશમાં હશે. પોતાની પરણેતરની વાહે કોઈ પુરુષે દેહ પાડ્યો સાંભળ્યો નથી. નારીની જાત તો અનાદિથી ચિતા ઉપર ચડતી જ આવી છે. આયર કાઠિયાવાડના દેવગામ નામના નાના ગામડામાં એક આયર રહેતો હતો. નામ એનું ધમળો. એનો એકનો એક જુવાન દીકરો હતો અને દીકરાનું નામ નાગ. નાગને પૈણ્યા હજુ ચાર પાંચ મહિના થયેલા રંભા જેવી નાર ઘરમાં આવેલી. ઉપરની વાતો કરનારા ધણી ધણિયાની તે આ જુવાન આયર નાગ અને એની પરણેતર છે. અધરાતે હુવાના ઓયડામાં ઢોલિયા ઉપર બેઠા બેઠા ચાતકની જોડણી સમા આ અભણ સ્ત્રી પુરુષ પોતાની પ્રીતિનું વર્ણન કરી રહ્યા હતા અને ઝાંખો ઝાંખો દીવો બળે છે. વાતોમાં ને વાતોમાં દીવાની વાટિયા ફૂલ ચડી ગયેલ છે. નાગને મનમાં થાતું કે ઓહો, આ શું સ્ત્રીનું મારા ઉપર હેત? મારી પાછળ આ બિચારી ઝૂરી ઝૂરીને મરે હો. રોજ રાતે આવી આવી વાતો થાય. સ્ત્રી પણ પોતાના ધણીને તાવી જુએ કે હે આયર, હું મરું તો તમે શું કરો? ગળગળો થઈને નાગ કહેતો કે મારા હમ, આવું તું માં બોલ, માં આવું ના બોલ. ના ના, પણ આમ જુઓ, આ મારા માથાની લટ ઉડી ઉડીને મોઢા ઉપર આવે છે. સ્ત્રીઓમાં કહેવાય છે કે જે બાયડીને આમ થાય એ મરી જાય ને એના ધણીને જટ નવી નાર આવે.
હું તને કરગરીને કહું છું બાપ, એવું ના બોલ્યો, એવું બોલમાં. એમાં હું પુરુષને તો સ્ત્રી મરીને ખાસડું ભાટ્યું એ બે વાત બરાબર ને આયર? હું મરું તો હું તમે બીજી નહીં પૈણો? આયરે નિશાસો નાખીને કહ્યું, પ્રભુને ખબર. ત્યારે શું સતા થશો? આવા મર્મ પ્રહાર ક્યાં સુધી હેવાય? ધ્રુજતે હોઠેને ગળગળે અવાજે નાગ બોલ્યો કે એકવાર મરી જુઓ, પછી જોઈ લેહું, મને નખરા નથી આવડતા આયરાણી. પોતાના ધણીની મમતા જોઈને સ્ત્રી એને ગળે બાજી પડી, ખડખડ હસીને એવી વાતો ઉડાવી દીધી. બે જણા પાછા પાછા વિનોદમાં પડ્યા. રોજ રાતે આવી વાતો થાય છે તે સાંભળનાર એક ત્રીજો જણ પણ હતો. એ હતો નાગનો બાપ ધમળ પોતે. ખોરડું હાંકડું હોવાથી ધમળ એ જ ઓરડાની ઓસરીમાં હૂતો અને મોડી રાતે આ જુવાન જોડલીની કાલી કાલી વાતો એનાથી અણઈચ્છે પણ સંભળાઈ જતી. સાંભળીને મનમાં મનમાં એ હસતો. એના અંતરમાં થતું કે જોને આ જુવાનિયા તાજી પ્રીતમાં ગાંડા તૂર બનીને પ્રાણ કાઢવાની વાતો કરે છે. એક દિવસ પરીક્ષા તો લઉં. રોજ સવારે વહેલો ઉઠી ના નાગ સાતી જોડી ખેતરે જાય. તે ઠેઠ હાંજે ઝાલર ટાણે પાછો વળે. બપોરનો ભાત માથે મેલીને આયરાણી રોજ વાડીએ જાય ને હાંજ પડે ત્યાં તો જેમ વાછરો પોતાની વાટ જોઈ રહે ને એમ આયરાણી ઓસરીએ ઊભી ઊભી મીટ માંડીને હાથીના ખડખડાટની પોતાના આયરની વાટ જુએ છે. એક દિવસ નાગ તો વાડીએ ગયેલો, કોસ હાંકતો હાંકતો આયર જુવાન પ્રીતિના દુહા ગાય છે. એને માથે ઝાડની ઘટામાં કોયલ ટવકે છે. મંડાણની ગરેડી જાણે કોઈ હજાણને બોલાવતી હોય ને એવી ચીસો પાડે છે. અને ધોરિયામાં ચાલતું ચાલી જતું પાણી કોણ જો ક્યાં આઘે આઘે વસનારા પરદેશીને ભેટવા દોડ્યું જતું હોય ને આવું દેખાય છે. જોઈ જોઈને આયર કોસ હાંકતો હાંકતો મીઠી હલકે છકડિયા દુહા ઉપાડે છે કે સજણ એડા કીજીએ જેડી વાડી હુંદી વેલ, મરે પણ મેલે નહીં જેને બાળપણાની બેલ. બાળપણાની બેલ તે લાગે ગુગળી, સોજા હાજણને ઉત્તરની વીજળી. વેણે વેણે પાડી પડઘા પૂરે છે. મોરલાએ હામા ચંદ્રાવાળા ગાતા હોય તેવા ડોકના ત્રણ ત્રણ કટકા કરી ગળકે છે અને વળી પાછો નાગ કોસ ખેંચતો ખેંચતો લલકારતો જાય છે, લલકારતો જાય છે. એમ ગાતા ગાતા બપોર થયા. હમણાં હાજણ ભાત લઈને આવશે. હાલ્યું આવતું હશે, પોતાના સૂર સાંભળતું હશે એમ ઉલ્લાસમાં આવીને ત્રીજો ચંદ્રાવળો ગાય છે.
સજણાને એમ રાખીએ જેમ સાયર રાખે વાણ, માલમી આવે મલપતા શર્મા કરે શાન. શર્મા કરે શાન તે ભારી, નનકડા શેણને નો રાખીએ મારી. સમદર જળ સરખા ભર્યા નાવે સાયર માતાણ, સજણાને એમ રાખીએ જેમ સાયર રાખે વાણ. મધ્યાહન થયો. ગામના માર્ગ ઉપર મોટી બે આંખો માંડીને આયર જુએ છે, ક્યાંય ઓલી ભાતવળી આવે છે. આજ કાંઈ એની પવનમાં ફરકતી રાતી કામળી કળાતી નથી. ત્યાં તો નાગનો બાપ ધમાળ આવી પહોંચ્યો ને નાગે નજર કરી તો બાપુના મોં ઉપર શ્યામ વાદળી દેખી. કાં બાપુ, અટાણા કાં? આંખો લૂછતો ધમળ બોલ્યો, ભાઈ ગજબ થયો. વહુને તો હેરું આબડ્યો, દીકરી મારી જોત જોતામાં તો એના પ્રાણ નીકળી ગયા. તને બોલાવવાનું ટાણું ન રહ્યું. ક્યાં છે? એને તો દેન દેવાઈ ગઈ, લઈ ગયા. એ એમ એટલું છેડું પડી ગયું? આટલું બોલતા તો નાગે પોતાની પડખે પડેલો દાંતરડે ઉપાડીને પેટમાં ઉતારી દીધું. હા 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 કરતો બાપ જ્યાં હાથ ઝાલવા જાય ત્યાં તો દીકરાનો લોહી લોહાણ દેહ ધરતી ઉપર ઢળી પડ્યો. બરાબર કાળજામાં ઘા આવેલો એટલે જીવવાની આશા નહોતી. નાગે દેહ છોડ્યો. બાપ ચોધાર આંસુએ રડે છે. ને પેલી આયરાણીએ રોયું કૂટ્યું, પોતાના ભરથારની ચિતાના ભડકા આગે ઊભા ઊભા જોયા અને ઝૂરવા લાગી. ચૌદમે દિવસે તો એને પિયરથી ગાડું તેડવા આવ્યું. બાઈ ચડીને ચાલી નીકળી પાદર. પોતાના ભરથારની તાજી ચિત્તા જોઈને બે ચાર આંસુ પડ્યા, પણ મનની વેદનાને ભૂહાતા શી વાર લાગે. બાર મહિના વીત્યા ત્યાં તો સજણના હૈયામાંથી નાગના સંભારણા નીકળી ગયા. જોબન આવીને એના કાનમાં કહેવા લાગ્યું કે હવે શી વાર છે? કશી વાર નહોતી. બીજા કોઈ એક ગામના આયર સાથે એના ભાઈઓ એને નાતરે દીધી. એને તેડવા નવે હાહરીએથી મહેમાનો ન આવ્યા અને ઘુઘરિયાળી વેલડીમાં બેસીને આયર જુવાનડી પાછી કંકુને ચાંદલે નવે ઘેર જવા હાલી નીકળી. સાંજનો ટાણો થયો. વેલડી રસ્તામાં દેવગામને પાદર ઊભી રહી. તેડવા આવનારામાંથી બે ચાર જુવાનો ગામમાં નાસ્તો લેવા નીકળી પડ્યા. પણ ચોરા આગળ તે રાતે ભવાઈ રમાતી હતી. જુવાનો ભવાઈ જોવામાં નાસ્તાની વાત ભૂલી ગયા અને ઘણો સમય ચાલ્યો ગયો. અંતે અકળાઈ આયર જુવાનડીએ વેલડીના માફામાંથી બહાર ડોક્યું ગયું. નજર કરે ત્યાં એ કોણ ઉભેલા? એક તાજો પાળિયો, રુધિર જેવા તાજા સિંદૂરમાં રંગાયેલો અબોલ પથ્થરનો એક પાળિયો.
કંકુના ચાંદલા વડે જોબનવંતીએ સાંભળ્યું એ પહેલી વારનું પરણેતર, માયરામાં બેઠેલા વિશાળ છાતીવાળો એ જુવાન, જેની તાજી ફૂટતી મૂછો જોબનવંતીએ પાંખા પાંખા પાનેતરમાંથી નિરખેલી એને સાંભળી આવી. પહેલવહેલી રાત અને બીજી એવી ઘણી અજવાળી રાત્રિઓ ને સાંભળ્યા એ માજમ રાતના પહોર અને એકબીજાની ચિત્તા ઉપર ચડવાના અધરાતે આપેલા કોલ, અને અંતે સાંભળ્યો કે કાળજામાં ખૂંતેલું દાતરડું. આશાભેર નવે હાહરીએ જનારી આયરાણીના મોંમાંથી એક ઊંડો નિઃશ્વાસો નીકળી ગયો. પાદરમાં એ ટાણે ગામના છોકરા સાત તાળે રમતા હતા અને ગાડા ખેડૂને પૂછકાચ કરતા કે વેલીમાં કોણ છે? એમાંથી એક ચારણનો છોકરો સંતાઈને ઝાડની ઓથે ઊભેલો. ચકોર છોકરો જાણી ગયો કે આ તો નાગ આયરની જ બાયડી આજ નાતરે જવા નીકળી છે. છોકરે અજવાળી રાતને પહેલે પહોર આ દેખાવ જોયો. પાળિયાની સામે મીટ માંડી રહેલી આયર નારીને જોઈ ચોપાસની અખંડ શાંતિમાં નીકળી પડેલો એ નિશાસો સાંભળ્યો. તક જોઈને છોકરાએ દુહાના બે ચરણો જોડી કાઢ્યા અને સર્વે સાદે લલકારી કહ્યા કે નાગ, નિહાળી જોઈ પોળા મન પાથરીએ નહીં, કાઠ ચડ્યા નહીં કોઈ, આ તો ધંધે લાગ્યા ધમળાવું. હે નાગ, જરા ઊંડો નિહાળીને જો, ગમે તેની ઉપર પ્રેમ પાથરીએ નહીં. તે જેના ઉપર પ્રેમ પાથર્યો ને તે તો તારી ચિત્તા ઉપર ચડીને બળી મરવા ન આવી. એટલું જ નહીં પણ હે ધમળના પુત્ર, એ તો પોતાને ધંધે વળગી ગઈ અને બીજું નાતરું કરીને હાલી નીકળી. બાઈએ આ દુહો સાંભળ્યો, અક્ષરે અક્ષર સાંભળ્યો, સમજી ગઈ. બાકી હતું તે યાદ હતું. વેલીમાંથી નીચે ઉતરીને પાળિયા પાસે જઈ બેઠી. પોતાના નવા સગાને આખી કથની રડતા રડતા કહી સંભળાવી. એ પ્રીતમના પાળિયાની સમક્ષ ચિત્તા ખડકાવી. એ જ શણગાર હોતી કપાળમાં એ મંગલ ચાંદલા હોતી આયરાણી ચિત્તા ઉપર ચડી ગઈ. આ છે બાપ આયરને આયરાણીના યુગલના કોલ કહેવાય. અને એક દુહા ઉપર, એક સાદ ઉપર એ આયરાણી આજે કપાળમાં મંગળ ચાંદલા સોતી આયરાણી ચિત્તા ઉપર ચડી ગઈ છે. તો અહીં આયર અને આયરાણીના કોલ પૂરા કરીએ છીએ. આવતીકાલે ફરીવાર પાછું સૌરાષ્ટ્રની રસધાર ઝવેરચંદ મેઘાણીમાં પ્રકરણ અગિયારમાં ફરીવાર મળશું. આનું નામ તે ધણી. ત્યાં સુધી અહીં રજા લઈશ. નમસ્કાર.